પાટણ વાવના ઓસમ હિલની અંદર જે મોરઝરવાળો વિસ્તાર છે એ વિસ્તારની મુલાકાતે અત્યારે આપણે આવ્યા છીએ. અહીંયા જે સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યા છે સરકારશ્રી દ્વારા, એ સ્વિમિંગ પુલ અત્યારે પાણીથી પૂરેપૂરા ભરાયેલા છે અને લોકો એની અંદર નાહવાની પણ મોજ માણી રહ્યા છે. આ પ્રથમ સ્વિમિંગ પુલ જે ઉપર આવેલું છે એ ખૂબ જ ઊંડું અને પહોળું છે. જે લોકોને તરતા આવડતું હોય એ લોકો જ આ સ્વિમિંગ પુલની અંદર નાહવા પડે. બાકી નીચેના જે બે સ્વિમિંગ પુલ છે એ નાના છે, લગભગ 3થી 4 ફૂટના, એટલે એમાં બહુ વાંધો આવે એવું નથી. છતાં પણ સાવચેતીપૂર્વક નાહવું અને બાળકોનું ખાસ ધ્યાન રાખવું. હજી સ્વિમિંગનું કામ પણ થોડુંક બાકી રહી ગયું છે, એટલે એ પણ ધ્યાન રાખવું જરૂરી છે. જો આ સ્વિમિંગ પુલમાં લગભગ કોઈ નાહવાની હિંમત કરે એવું છે નહીં, પણ ઉપર જે વેણ આવે છે ત્યાં વેણ માટે નાહવા લોકો જાય છે અને જો આ પાળી ઉપર હાલીને જાય છે. હવે આ પાળી ઉપરથી જરા પણ જો કોઈનો પગ લસરે તો સીધા જ આ 10 ફૂટના ખાડામાં પડે એવું જોખમ અહીંયા વર્તાઈ રહ્યું છે. છતાં પણ લોકો નાહવાનો આનંદ માણવા માટે છેક ઉપર સુધી જઈ રહ્યા છે.
માપુ છે, માપુ છે.
ધોબીઘાટનો સૌથી જોખમી ઘાટ છે આ. આ ઘાટ ઉપર જે કોઈ લોકો નાહવા આવે છે એમને લગભગ ખ્યાલ હોતો નથી કે અહીંયા જે આ પેલું સ્વિમિંગ પુલ છે એ ખૂબ જ ઊંડું છે અને જોખમકારક છે. જે લોકોને તરતા આવડતું હોય એ લોકો જ આ સ્વિમિંગ પુલની અંદર નાહવા આવે. બાકી નીચે જે પાણીના બીજા નાના વેણ છે ત્યાં નાય અને સંતોષ માને, કારણ કે આ વેણ એટલું બધું ઊંડું છે કે લગભગ 8થી 10 ફૂટનો અંદાજ છે અને પથરાઓ પણ ઘણા બધા એમાં છે. એટલે સાવચેતીપૂર્વક આવવું અને ધ્યાન રાખવું. જો આ લોકો છેક અહીંયા સુધી નાહવા આવ્યા છે, પણ ખરેખર એ એક જોખમકારક છે. અત્યારે તો વરસાદ બંધ છે, પણ વરસાદ ચાલુ હોય અને જો અહીંયા આવો તો ખૂબ જ જોખમકારક નીવડે એવું છે આ. જો અહીંયા ચડવા ઉતરવાની કોઈ વ્યવસ્થા નથી. આ પ્લેટ છે, એ પ્લેટ ઉપર પગ રાખી અને લોકો અહીંયા સુધી ચડી રહ્યા છે અને ઉતરી રહ્યા છે, એ પણ એક જોખમકારક છે. ચડવા ઉતરવા માટેની અહીંયા કોઈ વ્યવસ્થા રાખવામાં આવેલી નથી. જીવના જોખમે ચડ ઉતર કરતા લોકો નજરે પડી રહ્યા છે. જો આ પ્લેટના સહારે લોકો ચડી રહ્યા છે અને ત્યાંથી જ પાછા ઉતરી રહ્યા છે અને છેક ઉપર સુધી જઈ રહ્યા છે. નાના બાળકોને પણ જો આ રીતે ચડાવે છે અને ઉતારે છે. અને હજી તો પ્રવાહ ચાલુ જ છે આ બાજુ નાહવામાં લોકોનો.
જો અહીંયા આવી રીતે જીવના જોખમે ચડવાનું છે અને જીવના જોખમે ઉતરવાનું છે. આમાં કોઈનો પગ લસરી જાય ને પડી જાય તો કોઈ જવાબદારી પ્રશાસનની રહેશે નહીં, કારણ કે અહીંયા હજી કોઈ ચડવા ઉતરવાની વ્યવસ્થા જ નથી. તો લોકોએ સ્વૈચ્છિક રીતે ખરેખર આવું જોખમ ન લઈ અને ઉપર સુધી નાહવા ન જવું જોઈએ. એના કરતાં નીચે જે આ પાણીના બે સ્વિમિંગ પુલ બનાવેલા છે નાના નાના, એમાં નાહી અને મજા માણવી જોઈએ. જોખમી રીતે ઉપર નાહવા માટે જવું જોઈએ નહીં.
કેટલા દેવા રોકડા, કેટલા આવવાના છે, પછી બેઠક કરી ત્રણ ચાર જણા, પાંચ જણા. પછી આપણે
જો અત્યારે મોરઝર વિસ્તારમાં નાહવા માટે દૂર દેશથી બધા યુવાનો અત્યારે અહીંયા આવી રહ્યા છે. ખાસ કરીને અમારા આજુબાજુના જે ગામ છે, ચુડવા, થાનિયાણા, ઉપલેટા, એ યુવાનો અત્યારે અહીંયા આ મોરઝર વિસ્તારની અંદર નાહવા માટે આવે છે. તો અત્યારે આપણી સાથે જે આ યુવાનો જોડાયેલા છે, આપણે એમને પૂછીએ ક્યાંથી આવે છે અને શું એમનો પરિચય છે. ક્યાંથી આવો છો ભાઈ તમે?
ચુડવાથી.
ચુડવા એટલે અમારી બાજુનું જ ગામ છે, બરાબર? ત્યાંથી તમે અહીંયા આવ્યા છો. નાહવા માટે આવ્યા છો કે ફરવા માટે.
ફરવા માટે? નવાય થોડું, શરદી થઈ ગઈ.
શરદી થઈ જાય? ઓહો, આ તો ભાઈ શરદી.